જય શ્રી કૃષ્ણ. અહીંયા હું તૈયાર થઈ ગઈ છું, મીસા તૈયાર થઈ ગઈ, ચિરાગ તૈયાર થઈ ગયા. ચિરાગ, જય શ્રી કૃષ્ણ.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel Prajapati Sonal life લાઈફમાં તમારું સ્વાગત છે. અને અહીંયા અમે બેચરાજી જવા માટે નીકળી ગયા છીએ. અમારા સંબંધીએ ગરબા રાખેલા હતા પૂનમના, તો અહીંયા અમે ત્યાં બેચરાજી જવા માટે નીકળી ગયા છીએ. અને આખી ગાડીમાં મીસાએ અમને એટલા પરેશાન કરી દીધા હતા કે અમે કંટાળી ગયા હતા. અને અહીંયા મીસાને હવે ખુલ્લામાં રમવું હતું, તો તમે જોઈ શકો છો કેવી રીતના એ ફરી રહી છે અને એને ગાડીમાં બેસવું સહેજ પણ પસંદ નહોતું.
શાક, ભજીયા, પૂરી. ભેંસ, કેવું હોય જમવાનું? હે ચિરાગ, જમવાનું?
તો જમીને અમે અહીંયા sankhalpur darshan કરવા માટે આવી ગયા હતા. તો મંદિરને સારી રીતે ડેકોરેટ કરવામાં આવ્યું હતું, તમે જોઈ શકો છો. અને પબ્લિક પણ અહીંયા હતી પૂનમ હોવાના કારણે. અને અહીંયા જે બાળકોને જોવા માટે પણ સારું હતું. તો અહીંયા બાળકોને મજા પડી જાય એવું હતું. મીસાને રિયાન્સને ખૂબ મજા આવી હતી. તો અહીંયા જે પેટી હતી, જે પેટીમાં તમે પૈસા નાખો, એક કોઈન નાખો એટલે માટલીમાંથી પાણી ડાયરેક્ટ શિવલિંગ પર આવતું હતું. તો પ્લીઝ ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, અહીંયા મીસા ઢોલનો અવાજ સાંભળીને એને ઢોલ જોડે જવું હતું, તો તે હું એને અહીંયા પાછી લાવતી હતી. અને મીસાને કોઈ પણ સોંગ કે ઢોલનો અવાજ સંભળાય તે તરત જ ડાન્સ કરવાનું ચાલુ કરી દે છે. તો અહીંયા તમે પબ્લિકને જોઈ શકો છો, કેટલી બધી પબ્લિક છે. તો પબ્લિક અહીંયા વધારે પડતા પગપાળા આવવાનું પસંદ કરે છે. 2 દિવસ અહીંયા પબ્લિકનો મેળો હોય છે. ને અહીંયા મીસાને ખેલવાની મજા આવી ગઈ હતી. તમે જોઈ શકો છો અહીંયા કેવી લપસણી ખાઈ રહી છે. તો કોઈએ આનંદ કર્યો હોય કે ના કર્યો, પણ મીસા અહીંયા ફૂલ એન્જોય કર્યું હતું.
અમે દર્શન કરીને પાછા ઘરે આવી ગયા હતા, એટલે કે જ્યાં ગરબા હતા ત્યાં અમે આવી ગયા હતા અમારા સંબંધીના ઘરે. અને અહીંયા તમે જોઈ શકો છો મિસાની મસ્તી, મિસાને ફૂલ એન્જોય મળી ગયું છે. અને અહીંયા તમે મિસાનો ડાન્સ પણ જોઈ શકો છો. તો બસ એને સોંગ સાંભળવું જોઈએ, તરત જ એને હાથ અદ્ધર થઈ જાય છે. તો પ્લીઝ ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.